દિવાળી પર્વ નિમિત્તે ઇન્દ્રપ્રદ ફાઉન્ડેશન દ્વારા સ્નેહ અભિયાન અંતર્ગત ફરસાણ અને મીઠાઈની પાંચ હજાર કીટનું વિતરણ સામાજિક કાર્યો માટે અગ્રેસર ઇન્દ્રપ્રદ ફાઉન્ડેશન દ્વારા દિવાળી પર્વ નિમિત્તે સ્નેહ અભિયાન અંતર્ગત ગ્રામ્ય વિસ્તારની શાળાના બાળકો અને જરૂરિયાતમંદોને મીઠાઈ ફરસાણ અને ચોકલેટ તથા દીવાની પાંચ હજાર કીટ વિતરણનો આજથી પ્રારંભ કરવામાં આવ્યો છે દિવાળીનો પર્વ લોકોના જીવનમાં તેમજ ઘરમાં ખુશીઓ તેમજ પ્રકાશ લઈને આવતો હોય છે આ પર્વ લોકો નવા કપડા અને જાત જાતની અને ભાત ભાતની વાનગીઓ ખરીદી પોતાની ખુશીઓ વ્યક્ત કરતા હોય છે જો કે ઘણા ગરીબ પરિવાર એવા હોય છે કે જેમના ઘરે દિવાળીમાં આવી ખુશીઓ આવતી નથી પોતાની નબળી આર્થિક પરિસ્થિતિના કારણે આવા લોકો દિવાળીમાં જીવન જરૂરિયાતની વસ્તુઓ પણ ખરીદી શકતા નથી ઇન્દ્રપ્રસ્થ ફાઉન્ડેશન દ્વારા

મીઠાઈ અને ફરસાણ આ શાળાના ગરીબ બાળકોને આપવામાં આવી તે બદલ હું મારી શાળા અને ગામ પરિવાર વતી ઇન્દ્રપ્રસ્ત ફાઉન્ડેશનનો ખૂબ ખૂબ આભાર માનું છું અગાઉ પણ તેઓએ ગઈ સાલ પણ દિવાળી નિમિત્તે બાળકોને ચોકલેટ સ્વીટ અને ફરસાણની કીટ આપવામાં આવી હતી એ પહેલાં બાળકોને ઇન્દ્રપ્રદ ફાઉન્ડેશન તરફથી શૈક્ષણિક કીટ રૂપે એક બેગ અને શૈક્ષણિક કીટ આપવામાં આવી હતી તે બદલ હું ગામ શાળા પરિવાર વતી એમનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું ફાઉન્ડેશન તરફથી અમારી સ્કૂલને ગયા વર્ષે પણ સારી એવી મીઠાઈ ફરસાણની ગિફ્ટ આપેલ બધા છોકરાને અને વત્તા સ્કૂલ બેગ પણ આપેલ છે વત્તા આ વર્ષે પણ સારી એવી ફરસાણ સ્વીટની કીટ આપી છે બધા છોકરાઓને જે સિંહપુરા ગામ અને સ્કૂલ સારા પરિવાર એમનો ખૂબ ખૂબ આભાર માને છે એમને સ્વાસ્થ્ય સારું પ્રદાન કરે અને બધાનો ખૂબ ખૂબ આભાર અમારી સ્કૂલમાં દિવાળી ગ્રીફ અને પહેલાં સ્કૂલ બેગ અને પછી પછી પણ એને દિવાળી ગિફ્ટ આપી તે બદલ ખૂબ ખૂબ આભાર